મિત્રો, આપણે છે ને જો બજારમાંથી ખરીદી કરીને જો આ દ્રાક્ષ લાવીને એની અંદરથી આપણે છે ને એમાં દવા કે એવો છંટકાવ કરેલો હોય એટલે આપણા ગળાને કે આપણા આરોગ્યને નડે નહીં ને, એટલા માટે આપણે સૌપ્રથમ આ લાવી અને ત્યારબાદ શું કરવાની છે પ્રોસેસ? તો શું પ્રોસેસ કરવાની આપણે એને શુદ્ધ કરવા માટે?
એક તપેલીમાં પાણી ભરવાનું,
ઓકે, હાલો આ પાણી ભરી લીધું. જો મિત્રો, આ રીતે પાણી ભરી લેવાનું છે અને ત્યારબાદ એમાં
એમાં થોડુંક મીઠું નાખી દેવાનું.
ઓકે, હવે સપટીક મીઠું નાખશું એમ, એક ચમચી નાખીએ તો હાલે.
હા, એક ચમચી. હા
ઓકે, આ કેટલી દ્રાક્ષ છે? આ દોઢ કિલો દ્રાક્ષ છે ને, તમે જોઈ શકો આ દ્રાક્ષ લાવ્યા, આ રીતે નાખી અને પછી પાણી હલાવી દેવાનું.
હા. પછી એને હલાવી દેવાનું.
જો આ રીતે હલાવી અને ત્યારબાદ હવે
પછી એને દ્રાક્ષને એમાં આપણે ડૂબડૂબા પાણીમાં નાખી દેવાની.
ઓકે, વેરી ગુડ,
જો તમે જોવો છો ને, જો એમાં જે પણ કંઈ દવા હોય તે બધું નીકળી જાય.
સરસ. મિત્રો, ડાયરેક્ટ લાવીને આમનામ સાદા પાણીએ કે એમ ધોઈને પછી આપણે ખાઈએ ને તો આપણને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ થઈ શકે, ગળામાં બળે, બળતરા થાય, દુખાવો થઈ શકે. જુઓ આ રીતે મીઠું થોડુંક અમથું મીઠું લેવાનું છે, બરાબર. અમે તો આ રીતે જ ગમે ત્યારે જો લાવીને આ રીતે તૈયાર કરીને હવે કેટલી મિનિટ રાખીશું આપણે?
દસ મિનિટ.
ઓકે મિત્રો, તમે આપણે અનુકૂળતા પ્રમાણે પાંચ દસ મિનિટ રાખી અને પછી સાફ કરીને પછી પાછા એકવાર સાદા પાણીએ ધોઈ નાખવાનું એમ ને.
હા
મિત્રો, આ રીતે ડૂબડૂબા થઈ ગયું. જો હવે છે ને આને થોડીક હલાવી નાખવાનું. જો હવે હલાવી નાખવાનું અને ત્યારબાદ આને પાછું એકવાર સાદા પાણીએ ધોઈ નાખવાનું.
હા, એને પહેલાં થોડીક વાર રહેવા દેવાની મીઠાવાળા પાણીમાં.
ઓકે, અને પછી આ જો મૂકી દેવાનું ને હવે પછી આપણે એનો ઉપયોગ કરવાનો છે. એટલે વધારાનું જે ઉપર કચરું છોટ્યું હોય કે વધારાની દવાનો છંટકાવ કરેલો હોય, તમામ વસ્તુ આમાં નીકળી જાય છે અને શુદ્ધ બની જાય છે અને પછી જ આપણે એનો ખાવામાં ઉપયોગ કરવાનો રહેશે. રેડી?
હા.
તો કાંઈ પ્રોબ્લેમ નહીં આવે ને આ રીતે તૈયાર કરશું તો?
નહીં.
Okay, very good. જો સરસ મજાની ટિપ્સ છે હો, આ આપણે બનાવેલી ટિપ્સ છે હો ભાઈ.